નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાને જોઈ રહ્યા છો. એમને આજે જોડ્યા છે કેમ કે અમરેલીની અંદર જે હાઈ વોલ્ટેજ ડ્રામા શરૂ થયો છે એના વિશે એમની સાથે વાતો કરવી છે. જગદીશભાઈ, JAMAWATમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલો સવાલ એ કે અમરેલીની આખી જે ઘટના છે, અત્યાર સુધીનો આખો ઘટનાક્રમ રહ્યો, એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? રાજકીય ડખ્ખાની અંદર સામાન્ય દીકરીનો ભોગ લેવાઈ ગયો છે, એનાથી વિશેષ તમે શું માની રહ્યા છો?
હાથના કર્યા હૈયે વાગે છે ભાજપને. એક લીટીમાં આનું હેડિંગ કરવું હોય તો આ છે. અંદરો અંદરનો ડખો જે છે ભારતીય જનતા પાર્ટીના અમરેલીના જૂના કાર્યકર ને નવા કાર્યકર, એ બંને વચ્ચેનો જે ડખો છે એનો ભોગ બની આ પટેલ યુવતી, અપરિણિત યુવતી પાયલ ગોટી, એને કારણે આ પાપ જે પીપળે ચડીને પોકાર્યું ને હવે ભાજપ ભોગવી રહ્યું છે. આ એનું ઇન્ટ્રો કીધું. પેલા મેં કીધું હાથના કર્યા હૈયે વાગ્યા, એ હેડિંગ છે ને હવે હું બોલી ગયો એ ઇન્ટ્રો છે. હવે તમને ડિટેલમાં કહું. ભારતીય જનતા પાર્ટીના અમરેલી એકમમાં બે જૂથ વચ્ચે ભયંકર સંઘર્ષ ચાલી રહ્યો છે. એક જૂથ છે નાનજી કાછડિયા, દિલીપ સંઘાણી અને ભાઈ આપણા પરસોત્તમ રૂપાલા વગેરેનું, ટૂંકમાં જૂના ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકરોનું. પ્રોબ્લેમ ક્યાં થયો? નવા કાર્યકરો જે છે, એટલે કે ભાઈ કૌશિક વેકરિયા સહિતના ધારાસભ્યો અને સંસદ સભ્યો જે નવા નવા આવ્યા છે, એણે એક ધરી રચી છે અને અત્યારે વહીવટી તંત્ર ઉપર એનું પ્રભુત્વ છે. હવે જૂના જે નેતાઓ જે છે એનું દિલ્હીમાં ઉપજણ છે, ગાંધીનગરમાં ઉપજણ છે, સમાજમાં ઉપજણ છે, બધું સમજ્યા. પણ ધારો કે અમરેલીમાં કોઈ એનો સપોર્ટર્સ, એનો સમર્થક માની લો કે રોંગ સાઈડમાં જતા પકડાઈ ગયો હોય તો એને છોડાવવું હોય તો પણ હવે કૌશિકભાઈ વેકરિયાથી માંડીને જે નવા જે ભારતીય જનતા પાર્ટીના અત્યારે વર્તમાનમાં છે એની મંજૂરી હોય કે એનો ફોન હોય તો અનુકૂળ પડે. દિલીપ સંઘાણી હોય કે નારાયણ કાછડિયા હોય કે પરસોત્તમ રૂપાલા હોય તો પણ એટલું બધું ન સરળ પડે. એવો ડખો થયો છે. સાંભળજો, આ તો મેં એક્ઝામ્પલ આપ્યું છે. હાવ એવું નથી કે આ રોંગ સાઈડમાં જે અને દિલીપ સંઘાણી કે એટલે ન છૂટે, પણ સવાલ એ છે કે ટૂંકમાં જે સ્થાનિક લેવલે વહીવટી તંત્ર પાસે જે કામ કઢાવવાની વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં હવે તંત્રવાહકો કેવા હોશિયાર થઈ ગયા છે કે અત્યારે બજારમાં એટલે કે સરકારમાં જે લોકો છે, કૌશિક વેકરિયા હોય કે બાકીના જે કોઈ હોય તે, એ સરકારમાં જે છે ધારાસભ્ય જે છે એનું કયું વધુ કરે, ઓલા લોકો જે અભૂતપૂર્વ થઈ ગયા, જે ભૂતપૂર્વ હતા એ અભૂતપૂર્વ છે, એનું કયું ઓછું કરે. ત્યાંથી પેલા તો ડખો શરૂ થયો. ડખો શરૂ થયો એટલે સૌથી પેલા શું થયું કે સૌથી લીડ નવા અધિકારી, નવા જે ભારતીય જનતા પાર્ટીનું જૂથ છે એના લીડર કોણ? કૌશિક વેકરિયા. તો કૌશિક વેકરિયાના જે છે હાલો શોધી કાઢો, એમ કે કોઈ જાડા નરને જોઈને સૂળીએ ચડાવવા માટે થઈને જેમ ઓલું અંધેર નગરીને ગંડુ રાજા હતું એની જેમ કૌશિક વેકરિયાના હાલો ભાઈ એના અપલખણ બધા શોધી કાઢો. તો એ તો દીવા જેવું સ્પષ્ટ હતું. એટલે જૂના જૂથના માર્ગદર્શન હેઠળ એક તાલુકા કક્ષાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ લેટરહેડ તૈયાર કર્યું. લેટરહેડમાં બધા કૌભાંડ લખ્યા કે ભાઈ રોજ કોઈ કે 45 લાખ, કોઈ કે 1.5 કરોડ એમ કે પૈસા આ બધા ખંડણીના ઉઘરાવે છે વગેરે વગેરે. એ પછી ઉપર ગયું ક્યાં? ત્યાં CR Patil તે માંડીને રત્નાકરજી સુધી. અને એ લોકોએ રત્નાકરજી અને CR પાટીલે પણ કીધું કે મોકલનારા કોણ છે? તો મોકલનારા જે છે એ લોકો છે અત્યારે અસંતુષ્ટની હાંસિયામાં ધકાયેલા છે, તો એનું કઈ નોંધ ન લીધી. એટલે એ વાત પછી પેપર જેમ લીક થાય એમાં પત્ર લીક થયો, લીક થયો એટલે હળગ્યું, હળગ્યું એટલે પોલીસ વાળામાં હાહાકાર મચી ગયો, ભાજપમાં હાહાકાર મચી ગયો, મીડિયામાં થૂથું મંડ્યું થવા. એટલે પોલીસ તંત્રએ અત્યારના જે વર્તમાન ધારાસભ્ય અને સંસદ સભ્યો છે એના ગ્રુપના કૌશિકભાઈ વેકરિયાના એને રાજી રાખવા હાટુ એણે સર્જિકલ સ્ટ્રાઇક કરે એમ સ્ટ્રાઇક કરી, પત્રકાંડમાં સંડોવાયેલાને પકડ્યા ને એમાં પાયલબેન ગોટીને પણ પકડ્યા, જે સંપૂર્ણપણે ગેરકાનૂની કહી શકાય એ હદે હતું કે સાંજના 5 વાગ્યાથી સવારના સૂર્યોદય સુધી કોઈ દીકરીને પોલીસ સ્ટેશને બોલાવવામાં લઈ જઈ શકાય નહીં. આ લોકોએ અડધી રાત્રે એને ઉપાડી, પછી 2-5 દિવસ કસ્ટડીમાં રાખી અને પાયલબેનનો આક્ષેપ છે કે એને માર મારવામાં આવ્યો. હવે અહીંયા સુધી પ્રકરણ પૂરું થઈ ગયું, માની લ્યો આ પાર્ટ 1 છે જે બધું જગ જાહેર છે. હવે આજે શું થઈ રહ્યું છે? આજે જ્યારે હું તમે ચર્ચા કરી રહ્યા છે ત્યારે અમરેલીમાં જીવરાજ મહેતા ચોકમાં અત્યારે ભાષણબાજી ચાલી રહી છે અને ભાઈ વીરજી ઠુમ્મર, પ્રભાત દુધાત, જેનીબેન ઠુમ્મર, પરેશ ધાનાણી એ બધા ધણધણાટી કરી રહ્યા છે. એણે કૌશિક વેકરિયાને આહવાન કર્યું છે કે તમારામાં જો સત્યનો કોઈ પણ અંશ હોય તો આવો તમે અહીં મેદાનમાં જીવરાજ મહેતા ચોકમાં, એટલે કે રાજકમલ ચોકમાં, અને તમારી જાતને નિર્દોષ પુરવાર કરો. કૌશિકભાઈ આવે એમ છે નહીં, કારણ કે કૌશિકભાઈ ક્યાંક છુપાઈ ગયા છે ગાંધીનગરમાં, એને મોબાઈલ સ્વિચ ઓફ છે. હવે અત્યારે કૌશિકભાઈ ઉપર થૂથું થઈ રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી ઉપર થૂથું થઈ રહ્યું છે અને કોંગ્રેસ પાસે એટલો મોટો મુદ્દો હાથમાં મળી ગયો છે કે હવે કોંગ્રેસ આને લીધી મૂકે એમ નથી. કોંગ્રેસે અત્યારે હાઈકોર્ટના દિગ્ગજ જેને એડવોકેટ કહી શકાય એવા આનંદભાઈ યાજ્ઞિકને બોલાવ્યા છે. આનંદભાઈ યાજ્ઞિકે કીધું કે અમે એસઆઈટી જે સરકારે રચી છે એને અમે માનશું નહીં, એને અમે કોઈ સહયોગ આપશું નહીં, કારણ કે એસઆઈટી ટાઈમપાસ કરવા જેવું રાખ્યું હોય એવું તમને લાગે છે. એણે કીધું કે આઈજી કક્ષાના કોઈ વ્યક્તિ હોય એણે જ આમ તો આની તપાસ કરવી જોઈએ અને એ કોઈ કરે કે ન કરે અમે લોકો હાઈકોર્ટમાં આ મુદ્દે જવાના છીએ. એટલે અત્યારે તમારી જાણ ખાતર કોંગ્રેસનો હાથ આમાં ભયંકર ઉપર છે, ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર છે. જી.
જે રીતે જગદીશભાઈ આખું સર્જાયો સૌથી પહેલા તો લઈ ગઈ રાત્રે 12 વાગે, પછી ધરપકડ કરી, પછી એ મુદ્દો ચાલ્યો, પછી પાયલબેન સામે આવ્યા, એમણે એવું કહ્યું કે 2 દિવસ પ્રેસ કોન્ફરન્સ ના કરી, પછી આવ્યા પછી 2 દિવસ પછી એ બોલ્યા કે મને પટ્ટા માર્યા. ગઈકાલનો આખો રાતનો જે ઘટનાક્રમ હતો એમાં જ્યારે પોલીસ સવાલ પૂછે છે તો પાયલબેન નથી બોલી રહ્યા, પરેશભાઈ પૂછે છે તો બોલી રહ્યા છે. ત્યાર પછી એમનો જે મેજિસ્ટ્રેટ સમક્ષનું જે નિવેદન હતું એનો દસ્તાવેજી પુરાવો આવ્યો. એટલે આ ઘટનાક્રમ જે સર્જાયો આખો એના પરથી સવાલો થાય એ સ્વાભાવિક છે. અને એટલે સવાલ એ પણ થઈ રહ્યો છે કે રાજકીય હાથો બની રહ્યા છે પાયલબેન શું, અને એના પાછળ આનું કોઈ ખરાબ પરિણામ આવી શકે છે ભવિષ્યમાં?
જુઓ, રાજકીય હાથો તો બેન બની જ જાય, એનું કારણ એ છે કે બંને પક્ષે, ભાજપ અને કોંગ્રેસ, ભાજપે પણ રાજનીતિ જ કરી તો કોંગ્રેસ તો રાજનીતિ કરવાની, એ તો સ્વાભાવિક વાત છે. અને તેમ છતાંય બે ઘડી પાયલબેનના સ્ટેટમેન્ટ આજે આ છે ને કાલે આ છે ને આજે આ છે ને કાલે આ છે એવું છે, તો પણ તંત્ર ક્યાં નથી? આ જગતમાં બધું જ થઈ શકે એમ છે. તમે એનો નાર્કો ટેસ્ટ કરાવી શકો એમ છો ને, કરવું જ હોય તો. તો સત્ય તો બહાર આવવાનું જ છે. પણ મૂળ મેં તમને કીધું, શરૂઆત કોણે કરી એ બહુ મોટી વાત છે. પછી તમે પ્રત્યાઘાત જવા દો, તમે પ્રી ગોધરા અને આફ્ટર ગોધરાની ચર્ચા કરો તો ખબર પડે કે કોનો વાંક છે. તમે આફ્ટર ગોધરા કરો તો તમને એમ લાગે કે આપણો વાંક છે, કારણ કે બહુમતીએ લઘુમતી ઉપર હુમલા કર્યા. પણ પ્રી ગોધરા તમે કરો તો ખબર પડે તમે આવું કર્યું શું કરવા. એમ આ કેસમાં પોલીસે પણ રાજનીતિ જ કરી, પોલીસે, પક્ષકારોએ નહીં, પોલીસે પણ રાજનીતિ કરી. ભાઈ, તમને એટલી તો અક્કલ હતી કે ભાઈ સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે સાંજના 5 વાગ્યા પછી સૂર્યોદય સુધીમાં દીકરીને બોલાવાતી નથી પોલીસ થાણે. તો તમે પહેલી વાત જ તમે રાજનીતિ શું કામ કરી? તમારા આકાને રાજી કરવા તમે એ દીકરીને શું કામ ઉપાડી? અને ઉપાડી હોય તમે ત્યાં મેજિસ્ટ્રેટની, માની લ્યો કે કોઈ સંગીન અપરાધ હોય, દાખલા તરીકે કે ખૂન મર્ડર જેવું હોય કે દેશદ્રોહી હોય, આતંકવાદી પ્રવૃત્તિ હોય, એવું બધું હોય તો તમારે ઉપાડવી જ પડે. એમાં કોઈ પછી હવાર સુધી રાહ ન જોવાય. પણ તો તમારી જ્યાં તે સ્થાનિક મેજિસ્ટ્રેટ છે એની પરવાનગી લેવી પડે. અને એ પોલીસને ખબર ન હોય એવું ન હોય, પોલીસને ખબર જ હોય. પણ હવે આમાં તો અત્યારે તમે જાણો છો, આપણે બધાય જાણીએ છીએ, આખા રાજ્યમાં ક્યાં કોઈનું કાંઈ ચાલે છે. જેમ ઇન્ડિયન પિનલ કોડ આખા દેશમાં ચાલે છે, એમ ગુજરાતમાં બીજેપી પિનલ કોડ હાલે છે. ભાજપ વાળા કેમ થઈ જવાનું? તંત્ર આ ખાખી પહેર્યું છે, ખાખી લુગડા છે પોલીસ તંત્રમાં, પણ એમાં ને ભગવાધારીમાં કાંઈ ફેર નથી. તમે જેમ કયો એમ કરી આપે. તમે જેમ આપણે ખીરું કરીએ, ચણાના લોટનું ખીરું કરીએ, પછી તમે પૂછે આપણને તમારે શેના ભજીયા ખાવા છે, મેથીના કહો તો મેથીના ઉતારે, ડુંગળીના કહો તો ડુંગળીના ઉતારે, મરચાના કહો તો મરચાના ઉતારે. એમાં પોલીસવાળા અત્યારે ગુજરાત રાજ્યમાં તમે કયો એવું કરી દે. મને ગુંડો ચિતરી દે, મહાને ચિતરી દે, મને અપરાધી ચિતરી દે ને નિર્દોષ ચિતરી દે. તમે કયો એવું કરી દે, એ પોલીસવાળા એવું કરી દે. તમારા આકા રાજી થવા જોઈએ. ભાજપવાળા કેમ થાય શાસનમાં? ઈ નડી રહ્યું છે અત્યારે ભારતીય જનતા પાર્ટીને, અને નડી રહ્યું છે અંદરો અંદર. વિખવાદે બેન એવા છે અત્યારે કૌશિક વેકરિયા ભરાઈ પડ્યા છે, એના મિત્ર હર્ષ સંઘવી ભરાઈ પડ્યા છે. તો આખી સરકાર જુઓ, કોઈ જાણે વેર વિખેર છે. કોઈ બીજા એક પણ ધારાસભ્ય, 55 જેટલા ધારાસભ્યો પાટીદારના છે, એક અક્ષર કોઈ બોલે છે નહીં. હર્ષ સંઘવીની ફેવરમાં નહીં, પાટીદારની દીકરીની ફેવરમાં નહીં. તમે કલ્પના તો કરો, સરકારમાં હોવા છતાં સરકારની પણ ફેવર નથી કરતા, તો કેટલા સ્વાર્થી હોઈ શકે કે તમે હર્ષ સંઘવીથી માંડીને ગૃહ મંત્રાલય કે પોલીસ વાળાથી તો સરકાર ચૂપ મમ, કાંઈ બોલતા નથી. ભાઈ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ છે મૃદુ, તો મૃદુજી શું કરી રહ્યા છે? એ ફ્લાવર શોમાં જાય છે અને પતંગ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં જાય છે. હવે તમારો અહીંયા ગોથા ખાય છે પતંગ, તમે ઢીલ મૂકીને ગામ કાપવા માંડ્યું છે, તો તમને ઈ પેલા હુજવું જોઈએ ને. તો કોઈને કઈ પડી જ નથી, કારણ કે આ બધા બોનસ જેવી છે સરકાર. આ લાયક છે ને સરકાર છે એવું નથી. આ સરકાર અમને મળી ગઈ બોનસમાં, ભોગવા એટલે ભોગવી લીધી. તમે મોદી માથા કે ત્યાં સુધી મોદી સાહેબ એમ કહી દે કે નીકળી જાવ તો આગળ અંદર ધોયેલ મૂળાની જેમ નીકળી જાય છે. હરામ બરોબર કોઈ હુંકારો કરીએ કે એમ હોય તો, કારણ કે કોઈ પોતાની ઉપલબ્ધિ બતાવીએ કેમ જ નથી. નકરું હુડ કાઢ્યું, સત્યાનાશ કરી નાખ્યો, તે એ ક્યાંથી દાવો કરીએ કે મને તમે કાઢશો તો બગાવત કરે તો કાળો કાગડો એના ભેગો આવે એમ નથી. એટલે આ સરકાર જે છે આખી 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 બોનસમાં, એટલે કોઈને કઈ પડી જ નથી. હવે એને ખબર જ નથી કે હું મુખ્યમંત્રી બનવાનો, ભૂપેન્દ્રભાઈને ખબર નથી કે હું મુખ્યમંત્રી બનવાનો, હર્ષ સંઘવીને ખબર નથી કે હું ગૃહમંત્રી બનવાનો, બેના પછી હું કરવું એ પાછું ખબર નથી, નીકળી જાઉં તો કે થયું એ ખબર નથી, નીકળી જાઉં તો હું, કોઈને કઈ છે જ નહીં બેન, સમજી લ્યો. જેને કહેવાય ટેલેન્ટ, જેને કહેવાય પોતાની દાદાગીરી, પોતાની આવડત, કૌશલ, અને આ પોસ્ટ ઉપર આવ્યા હોય તો એને એમ લાગે કે ભાઈ હું અમર થઈ જાઉં, કંઈક એવા કામ કરીને જાઉં કે મારા નામે આ બધું ચાલે. સૌજી કોરાટ આપણી સામે નજર સામે હતા ભૂતકાળમાં, સૌજી કોરાટ જેતપુરના, તો એણે પણ એની એટલી સાવ સામાન્ય એની નાનામાં નાની રાજકીય કારકિર્દી મંત્રી તરીકેની રહી, પણ આજે લોકો યાદ કરે, કારણ કે દરેક સર્કિટ હાઉસમાં દરોડા પાડતા હતા ને આમને તેમને, કોઈનું ખોરાક ગુંડાનું કઈ હાલવા દેતા નહીં ને દાદાગીરી કરતા એની સામે પણ એક્શન લેતા હતા ને વગેરે. તો એવું કોઈ પાસે કંઈક હોવું તો જોઈએ. આ કાંઈ નથી, આ લોકો ખાલી અણવરની જેમ કામ લાગે એમ છે, જાનમાં લઈ જાવ અણવર જેમ, વરરાજાય નહીં જાનૈયાય નહીં, અણવર. અણવર એટલે ઘૂઘરીની જેમ ખકડ્યા વગર બૂટ તમારા ઉપાડી લે વરરાજાના અને તમને હારા લગાવે. એથી વિશેષ આ સરકારમાં કાંઈ નથી, એટલે કાંઈ થાય એમ નથી. અત્યારે કોંગ્રેસ પ્લસમાં છે, અત્યારે પણ ડખો અહીંયા અમરેલીમાં ચાલુ છે ભાષણ કુશળનો. પરમ દિવસથી, કાલને પરમ દિવસથી પાછા ધરણાના કાર્યક્રમ આખા રાજ્યમાં કદાચ થાય તો નવાઈ નહીં. જાહેરાત તો એવી કરી છે, પછી જેવો અમલ થાય એ પછી જોશું. પણ જે રીતે ક્ષત્રિય આંદોલન વખતે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર હતી, એવી જ અત્યારે પાયલબેનના પ્રકરણમાં ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર આવી ગઈ છે. જી બેન.
જગદીશભાઈ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે, જે રીતે પાયલબેનની આખી ઘટના બની અને પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા. એક તો પહેલા તો રાત્રે 12 વાગે ધરપકડ કરી, પછી સાક્ષી બનાવવાના બદલે એને આરોપી બનાવી દીધા, વરઘોડો કાઢ્યો. આટલી બધી ઘટનાઓ પછી પણ ગઈકાલે રાત્રે મેડિકલ કરાવવા માટે લઈ ગયા. કોર્ટની અંદર જે પુરાવાઓ સબમિટ કરવા પડે પહેલા કરવાના હતા એ પછી કર્યા, મેડિકલ પહેલા કરાવવું જોઈએ એના બદલે પછી કર્યું. એટલે આ ઘણી બધી ઘટનાઓ છે.
આવી ઘટનાઓ અને વરઘોડા કાઢવાની ઘટનાઓ ગુજરાતની અંદર ઘણી બધી સામે આવી, પણ એના વિપરીત પરિણામો પણ આવ્યા રાજકોટના વિછિયાથી, જ્યાં વરઘોડો કાઢવાની અપેક્ષા લોકોને હતી ને ન કાઢ્યું અને પછી જે આખી ઘટના બની. એટલે તમે આ જે વરઘોડા કાઢવાની પ્રથા છે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
જો, વરઘોડો બધાનો નીકળવો જોઈએ, સિલેક્ટેડ નહીં. આ સિલેક્ટેડ કાઢે તો પ્રોબ્લેમ છે. અપરાધી બધાય સરખા હોવા જોઈએ. જેણે ખ્યાતિ કાંડમાં 12 લોકોને હત્યા કરી એનાય વરઘોડા નીકળવા જોઈએ. જે 600 કરોડ રૂપિયા ખાઈ ગયા ભૂપેન્દ્રભાઈ ઝાલાનાય વરઘોડા નીકળવા જોઈએ. દારૂના ખેતમાં બુટલેગરો, જાણીતા બુટલેગરો પકડાય એનાય વરઘોડા નીકળવા જોઈએ. ડ્રગ્સ કાંડમાં જે પેડલરથી માંડીને જે ખરીદ કરનારા છે એનાય વરઘોડા નીકળવા જોઈએ. જેટલા નકલી બધા પકડાણા છે, અફસરથી માંડી પીએમઓ, સીએમઓ, આજે નવો ધારાસભ્ય નકલી પકડાણો, નકલી દવાવાળા, નકલી ફલાણા, આ બધાના વરઘોડા નીકળવા જોઈએ, પણ એના નથી નીકળતા. શું કામ? એ બધો કરોડાધિપતિઓ છે, એના છેડા આડે છે. એટલે વરઘોડાની પ્રથા જે ભાઈએ કાઢી છે હર્ષ સંઘવીએ, હવે ઈ પોતાની નરી આંખે ભારતીય જનતા પાર્ટીની આબરૂનો જનાજો નીકળતો જોઈ રહ્યા છે. અમરેલીમાં શું થયું? જનાજો નીકળ્યો, ભાજપનો જ નીકળ્યો. તમે જુઓ, હજી પણ એને ગોથે ચડે છે, ખબર નથી પડતી કેમ આમાંથી બહાર આવવું. તો વરઘોડા તમે જે સિલેક્ટેડ લોકોના કાઢો, જેના ક્યાંય ક્યાંય છેડા અડતા ન હોય, ભલે સંગીન અપરાધ કર્યો હોય એને, એમાં ના નહીં, અને એને કાઢવા જોઈએ, પણ પછી બધાના કઢાય ને. પણ તમારે અમુકને તમે લાજ કાઢો. ડોક્ટર આવે, પકડાઈ ગયેલા છે ખ્યાતિકાંડમાં, એ હોસ્પિટલમાં આવે તો પોલીસ ઊભો થઈને પાછા ખુરશી આપે, બેહો બેહો સાહેબ, બેહો, પધારો સાહેબ, જાણે કોઈ હારા કામ કર્યો હોય. બહારને તો માર નાખે હરામ ખાયા એ, તો પણ તમે એને આવી રીતે કરો છો તો એમાં ખુલ્લા પડી ગયા કે તમારે વરઘોડા કાંઈ કાઢવા નથી, તમારે તો સિલેક્ટેડ લોકોની ઉપર આમ કરીને એક પ્રકારનું જુવાળ ઊભો કરવો છે. એ પછી ચોક્કસ ધર્મના કે ચોક્કસ વર્ગના કેમ નથી હોતા. એટલે આવી જે તમારી બે ધારી નીતિ છે એમાં પણ તમે ફેલ ગયા. એટલે વરઘોડાવાળી સ્થિતિ પણ ખોટી છે. અને આમે તમે જુઓ તો ન્યાયિક રીતે જુઓ તો એ આવતું જ નથી કોઈના વરઘોડા કાઢવાનું, કારણ કે તમે જે હજી જે કાંઈ છે એ આરોપી છે, અપરાધી સિદ્ધ થાય તો અદાલતો છે આપણી પાસે. પણ કરો, નો પ્રોબ્લેમ, કરો તો આવું કરો, ભાઈ યોગી આદિત્યનાથ કરે છે એવું કરો. અહીંયા કેટલાય તમે જુઓ દીકરી ઉપર રેપ કરનારા ઘટના અહીંયા હમણાં તાજેતરમાં બની છે. આટલી મોટી જઘન્ય હત્યાકાંડ કર્યો છે નિર્ભયા જેવો જ, એ રાતે રાણ જેવો થઈને ભલે જેલમાં બેઠો તો હરામ ખાયો, તો એને કરો શૂટ, એટલે વાત થઈ. એ ક્યાં માસીનો છોકરો છે? પણ તમારે ન્યા કઈ કરવું નથી, કારણ કે ત્યારે તમને કંઈક જ્ઞાતિ, જાતિ, વર્ગ, ફલાણું ઢીકણું એવું યાદ આવી જાય છે. તમારે વરઘોડા એવા જ કાઢો જ્યાં તમને એમ લાગે છે કે આ આપણને ખપનો નથી તો ભલે કાઢીએ વરઘોડો, તો એ તો કોઈ મતલબ નથી બેન. એટલે આ કોઈ કાનૂની કોઈ વાત સારી છે નહીં, પ્રજાને ગળે ઉતરે એવું છે નહીં. જે કેસમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી ભરાઈ પડી છે, આખું ગુજરાત પૂછે છે કે તમારો અત્યારે જે છે આમાં વરઘોડા કાઢો લ્યો પોલીસવાળાના. જે પોલીસવાળાએ પાયલબેન દીકરી જે છે એને રાતના ઉઠાવી હતી એ પોલીસવાળાના વરઘોડા કાઢો લ્યો અમરેલીમાં, એ જ જગ્યાએથી જ્યાં તમે પાયલબેનનું સરઘસ કાઢ્યું છે. નહીં કાઢે તો નથી કાઢતો તો પકડાઈ ગયા તમે. તમારા બે ધારી નીતિ છે, મને બે ધારી નીતિ, જનતા એટલી બધી જાગૃત છે, તમે ગમે એમ કરો તો તમારો મેળ જ પડે એમ નથી. જી બેન.
અંતિમ સવાલ જગદીશભાઈ મારો આપને એ કે પેલું કહેવાય, બે લોકોની લડાઈમાં ત્રીજો ફાવી ગયો. આ ઘટના આખી એવી છે કે જેમાં રાજનીતિ ન થવી જોઈએ, જેની સાથે ખોટું થયું છે અને ન્યાય મળવો જોઈએ, પણ કમનસીબી આપણી એ છે કે છતાંય રાજનીતિ થાય છે અને એ ચરમસીમા પર પહોંચે છે અને હાઈ વોલ્ટેજ ડ્રામા પણ થાય છે. આ હાઈ વોલ્ટેજ ડ્રામામાં હવે તમે કોંગ્રેસની પરિસ્થિતિ ક્યાં જોઈ રહ્યા છો? ભાજપ તો તમે કહી દીધું બેકફૂટ પર છે જ.
ના બેન, રાજનીતિ ન થવી જોઈએ, રાજનીતિ થવી જ જોઈએ. તમે જુઓ, સમાજમાં ક્યાંય આક્રોશ ભાળ્યો તમે? કોંગ્રેસે ઉઠાવી લીધું, આમ આદમી પાર્ટીએ ઉઠાવી લીધું, એટલે એને ઠેકો લીધો તો સમાજ ક્યાં ગયો? આખો પાટીદાર સમાજ ક્યાં ગયો? હાલો હા, ચલો અમરેલી, કાં કોઈએ ન કીધું? ચલો અમરેલી, કાં ન કીધું? તમારી દીકરી નથી? તો સમાજ જ્યારે ખામોશ રહે ત્યારે કોક બોલે તો બોલે, એ તો એને બોલવાનો અધિકાર છે. એ તો આપણે કઈ ટાણે મોર ટહુક્યા ને આકાશે ચમકી વીજ, મારા રુદાને રાણો હાંભરો આવી અહાડી બીજ. તો ઈ ટાણે ન ટહુકે તો ઈ મોરલા શું કામના? અસા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા, ઋત આવે નવ બોલીએ તો હૈયા ફાટ મરા. એટલે તો કેદી બોલે વિપક્ષ? મને કયો, તમારો નબળો દડો હોય અને કોઈ શિક્ષર ન ફટકારે એવો કોઈ બેટ્સમેન હોય ક્યાંય? એટલે રાજનીતિ ન થવી, રાજનીતિ થવી જ જોઈએ તો સત્ય બહાર આવશે. પણ 100 વાતની એક વાત, સમાજમાં કેમ નથી આવી પ્રકારની જાગૃતિ? ગોપાલ ઇટાલિયા
થાય તો જગદીશભાઈ, રાજનીતિ સત્ય માટે થાય તો રાજનીતિના પાછા ઘણા બધા પાસા છે ને આના અંદર પણ.
ભાઈ, તમે શરૂઆત કરી સત્યાનાશ કરવાની, પછી સત્યની અપેક્ષા ક્યાંથી રાખો? આંગણે બાવળ વાળીને કેરી ન ખવાય. તમે શું કર્યું? એટલે કે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું? દીકરીને ઉઠાવાય રાતના? ચાલો હા પાડો, ઉઠાવાય ના, તો તમે ખોટું કર્યું કે નહીં? પછી તમે એને પટ્ટા માર્યા, હા, તો તમારે મરાય કે ન મરાય? તમારે તમારા આકાને રાજી કરવા કર્યું તો તમે રાજનીતિ ન કરી? તમે પોલીસ થઈને પણ જો રાજનીતિ કરતા હો તો બીજા શું કામ ન કરે? અને સત્ય માટે કયો કે બીજા માટે કયો, કાંઈક કરશો તો કાંઈક પામશો, સમજી લ્યો. એટલે એ તો વિપક્ષ કોઈ દી છોડવાનો જ નથી, નહીં તો ન છોડે. શું કામ છોડે ભારતીય જનતા પાર્ટી? એટલે આ કલકત્તામાં કોકની ઉપર રેપ થાય તો અહીંયા તમે મીણબત્તી લઈને નથી કાઢતા એને કે સરઘસો, અહીં શું કરી લેવાનું? તો તમને હું કામ? ન્યા તમારા વિરોધી સરકાર છે મમતા બેનર્જીની, એટલે તમારે અહીંથી હળગાવવું છે. તો તમને ઈ દુખી ગયું તો આ તો તમારી પોતાની દીકરી છે અમરેલીમાં, તો તમને પછી ઓલા કરી રાજનીતિ, તમે કરો લીલા એમ, બીજા કરી છીનાળા, તો શું હાલી મળ્યા છો? બધું થાય ભાઈ, તમે ભૂલ કરો તો તમારે ભોગવે છૂટકો છે, હો વાત ને એક વાત. પછી રાજનીતિ કરે કે ગમે કરે, કરે જ ને. રાજનીતિ કરવા આવ્યા હોય તો રાજનીતિ જ કરે ને. હનુમાન ચાલીસાનો પાઠ કરે? એ કોઈ ધર્મસભામાં આવ્યા છે? એને કોઈ રાજકીય શું કરે, મને કયો. એટલે એવું બેન નથી થવું જ જોઈએ કાંઈક પણ. તમને જૈસે કહો તો કા સમાજે કરવું જોઈએ. અત્યારે કા આખો પાટીદાર સમાજ જો આગળ કીધું હોય કે બધા હટી જાઓ, એક એક રાજકારણી હતી, ગોપાલ ઇટાલિયા નહીં, જેનીબેન ઠુમરે નહીં, ભાજપ વાળે કાંઈ નહીં, અમારો સમાજ છે ભેગું કરશે દીકરીનું, હું કા નથી કોઈ ભોજ્યોભાઈ આવ્યો નથી. ઓલી દીકરી ન્યા સિંહકારા નાખે છે, બે ચાર જણા આવીને બોલીને વયા ગયા, અમે તમારી સાથે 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 હું ધોઈ પીવા સાથે, એટલે હું કોઈ એના આંસુ લૂછવા તો ગયું નથી સાથે. એટલે હું મને કયો છે તો કોઈએ મોકલ્યો ખટારો ભરીને ઘઉં મોકલ્યા, બાજરો મોકલ્યા, કોઈએ કપડાં મોકલ્યા, કોઈએ ગાદલા ગોદડા મોકલ્યા, કોઈએ 5 લાખ રૂપિયા મોકલ્યા. સાથે તો એમ કહેવાય કે ભાઈ હાલે હું 10 લાખ રૂપિયા મોકલું, તારે કોઈ દી ઉપાધિ નહીં, તારા દીકરાને આ ખોડું મકાન બનાવવું છે, હું નળિયા મોકલું, કોઈક સિમેન્ટ મોકલે, કોઈક ઘઉં મોકલે, બાજરો મોકલે, કોઈ કપડાં મોકલે, તો સાથે રહ્યા. હું તમારી સાથે છું. એમ તો હું તો ટ્રમ્પની હારે છું. લ્યો, હું કહું ટ્રમ્પની હારે છું તો એનું શું આવે ભાઈ? ઓલાને ખબર નથી કે મારા નામનું કોઈ પ્રાણી છે. એટલે આ તો બધા બેવકૂફ ભરી વાતો છે, સાથે બાથેનું કાંઈ ન આવે. ત્યાં જે એની પગમાં પડીને અત્યારે જે ગેની જેનીબેન ઠુમરે જે કર્યું, 5 દી સુધી દીકરીની એના માવતરની દીકરી થઈને રહ્યા, એમ કરવું જોઈએ. ઓલાએ જે પટ્ટા ખાધા એ તમારે ખાવા જોઈએ. ભાઈ, અમે કમસે કમ પશ્ચાતાપ કરીએ. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું છે ને પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. ફટશે મારા જીવતને ગમે ખપ ન લાગ્યા તો એને પ્રાયશ્ચિત કર્યું તો એ તો કરે. પછી તમે એને રાજનીતિની દ્રષ્ટિએ જુઓ એ તમારો વાંક છે કે તમારી દ્રષ્ટિ છે. ઓલાથી બનતું એ કર્યું, ભાઈ હું કાંઈ ખપ ન લાગ્યો તો અફસોસ વ્યક્ત કર્યો, ઓર શું કાંઈક તો કરવું જોઈએ ને. એટલે બેન એવું નથી રાજનીતિ ન થવી જોઈએ. રાજનીતિ પોલીસથી માંડીને બધાય કરે છે તો સામે પણ એ જ કરે. તમે આંગણે બાવળ વાવીને કેરીની અપેક્ષા રાખી શકો નહીં. જી.
આભાર જગદીશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે.